Botad માં અળવ રોડ પર સાઈનાથ સોસાયટી બન્યા પછી પ્રથમવાર રોડ બની રહ્યો છે, પરંતુ આ રોડના બાંધકામ પૂર્વે નાખવામાં આવેલા ગટર લાઇન અને કુંડીઓનું લેવલ હાલના મકાનોથી ઊંચું જોવા મળતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. સોસાયટીમાં બની રહેલા મુખ્ય રોડ પર સોસાયટીના મકાનોના લેવલ કરતા રોડ ઉપર રોડ ખૂબ ઊંચા બનાવતા પાલિકાની ઘોર બેદરકારી જોવા મળી છે. આ મુદ્દે સ્થાનિકોએ કહ્યું છે કે ગટરના પાણીનો યોગ્ય નિકાલ થવાનો અને ભવિષ્યમાં પાણી ભરાવાનો પ્રશ્ન પણ ઊભો થઈ શકે છે, જેથી ગટરના કામમાં પાણી નિકાલનું યોગ્ય સ્લેબ આપી ગટર લાઇન સુધારવી અને સીસી રોડ બનાવવામાં આવે તેવી માંગ કરી છે.
અમારે જે રોડ લેવલ છે, અમારું આ બાંધકામ જે છે, રોડ આવે તો અમારી પ્લિન્થ ઉપર રોડ જતો રહે છે, જેથી કરીને રોડને નીચે ઉતારવા અને એ પ્રમાણે ગટર લાઈન કરવા માટે અમને એમણે રજૂઆત કરેલી હતી. એટલે અમે એ બાબતથી સહમતિ આપીએ છીએ કે એ સોસાયટીના રહીશો જે અમને લેવલ કહેશે કે આ લેવલે આપણે ગટર લાઈન કરવાની ઘરની, એ લેવલે અમે કરવા સહમતિ આપીએ.
ઘર નીચા છે તો એમની ગટર ઉપર નીચે છે અને આ કુંડી બધી ઊંડી ઊંચી બનાવી છે અને રસ્તા ઊંચા કરે તો અમારા બધાના ઘરમાં પાણી જવાની સમસ્યા છે, તો એનો તમે નિકાલ કરો એમ કે કોઈના ઘરમાં પાણી ન જઈ શકે.
કે નગરપાલિકાએ કામ તો ચાલુ કરાવી દીધું, પરંતુ સ્થળ ઉપર રોડનું લેવલ કેટલું છે, ગટરનું લેવલ કેટલું છે, મકાનો જ્યાં બનાવેલા છે એનું લેવલ કેટલું છે, એ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની બેદરકારીના કારણે એ લેવલ જે છે તે ચેક કર્યું નથી નગરપાલિકાએ.